જય શ્રી રામ, હર હર મહાદેવ. બે હજાર ચોવીસની ચૂંટણીમાં પબ્લિકને, જનતાને વચન આપતા પહેલે માતાશ્રીના આશીર્વાદ લે લેજો. દેશના રેસ્પેક્ટેડ નેતાઓ, બધા પક્ષના નેતાઓ, માતાશ્રીના આશીર્વાદ લે લેજો. અને માતાશ્રી ન હોય તો ઘરમાં કોઈ વડીલ સભ્ય હોય એનું આશીર્વાદ લઈ લેજો, પછી વાદા કરજો. કારણ માને ખબર હોય કે દીકરા દીકરી વાદા પૂરા કરી શકે કે ન કરી શકે. દરેક મા બાપને ખબર હોય, જનેતાને ખબર હોય. દુનિયા ભલે તમે મહાન સમજતા હોય, ભગવાન સમજતા હોય, દુનિયાના નજરોમાં તમે ભલે જ્ઞાની હોય, પણ માને ખબર છે દીકરા કેવા છે, દીકરી કેવા છે. અને આશીર્વાદ લેજો અને મા હસે, સર નીચા કરે તો જ્યાદા વાદા ન કરતા. અને મા ખુલ્લા હૃદયથી આશીર્વાદ આપે તો વાદા કરજો. વાદા એટલો કરાય જેટલા પૂરા કરી શકાય. વાદા પૂરા ન કરી શકો અને જૂઠ બોલીને કદાચ તમે મત પ્રાપ્ત કરી લો તો તમારી આત્મા તમે આશીર્વાદ આપે. આત્મા ધિકારે એવા જીવન ન જીવાય. આત્મા આશીર્વાદ આપે, દુનિયા ભલે જયકારા કરે, આત્મા જયકારા કરે ને તો આનંદ આવે. નોકરી હોય, વેપાર હોય, ભક્તિ હોય, ભજન હોય, આત્મા બોલે બેટા બરોબર છે તો સમજી લેવાનું બરોબર છે.